લીગ TCL એટલે કે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે Amdavad બેબીલોન ક્લબ ખાતે TCL મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. આવનારા જાન્યુઆરી મહિનામાં Gujarat સિઝન 1માં મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં અલગ અલગ ટીમોએ ભાગ લઈ રહી છે. નોંધનીય છે કે જેમને ગ્રાઉન્ડ પર ક્રિકેટ રમવાનું સપનું હતું તેમના માટે આ એક પ્રકારનો વર્લ્ડ કપ છે. આ ક્રિકેટ મેચમાં જે ટીમની જીત થાય છે તેમને ટ્રોફી સહિત મેડલ એનાયત કરવામાં આવે છે.
TCL 15માં આ મારું ફિફ્થ યર છે જેમાં હું રમી રહી છું અને મારી ટીમ ઈચ્છીશ કે આ વખતે ચેમ્પિયન થાય અને બાકી બધી લેડીઝ પણ એટલા જ ઉત્સાહથી જોડાય, બરાબર. TCL 15ના આગળના 14 યર્સનું બહુ જ સક્સેસફુલ જર્ની રહી છે, જેમાં નિમિષાબેન, અનંગભાઈ અને બાકી બધી ટીમ મેમ્બર્સનું બહુ જ મહેનત એમાં દેખાઈ રહી છે. આ જ વર્ઝનને આગળ ઇન્ટરસિટીમાં પણ લઈ જઈ રહ્યા છે, જેમાં રાજકોટ સિઝન, બરોડા સિઝન એ લોકો રમાડી ચૂક્યા છે. હવે નેક્સ્ટ જાન્યુઆરીમાં Gujarat સિઝન 1 રમાડવા જઈ રહ્યા છે અને we hope કે આને જ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર બહુ જ જલ્દીથી આગળ લઈ જાય અને જેમાં અમે પણ રમી શકીએ એવી હોપ્સ રાખીએ છીએ. તો ફટાફટ TCL ફેમિલી ગ્રો થાય એવી શુભેચ્છાઓ સાથે TCL 15ના દરેક પાર્ટિસિપેટિંગ ટીમને all the best. Hip hip hurray, hip hip hurray.
અખંડ રાજપૂતાના સેવા સંઘ દ્વારા દર વર્ષે એક અધિવેશનનું આયોજન કરવામાં આવે છે, જેમાં જુદા જુદા રાજ્યોના રાજપૂત સમાજના ભાઈ